નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ નિશાળના એ દિવસો, સત્ય વાતો. એ દિવસ હજુ પણ ઝાંખો ઝાંખો યાદ છે. મારા ઘેર આઠ દસ છોકરાઓ આવ્યા. મારી બાએ મને તૈયાર કર્યો. તૈયાર કરવામાં બીજું તો શું હોય, માથામાં દાંતીઓ ફેરવી અને વાળ સરખા કર્યા અને મારા ખોબામાં નાળિયેર મૂક્યું. એ નાળિયેર ઉપર અને મારા કપાળમાં કંકુ ચાંદલો કરી અને ચોખાએ વધાવી દુઃખના દુખણા લીધા. નિશાળથી આવેલા છોકરાઓ મને લઈને નિશાળ ચાલ્યા. એ છોકરાઓ કંઈક ગાતા હતા. શું ગાતા હતા એ તો યાદ નથી. મને આચાર્ય સાહેબ પાસે લઈ જવામાં આવ્યો. મારી બા પણ સાથે હતી. સાહેબે મારા હાથમાં પેન પકડાવી અને એકડો ચિતરાવ્યો. મારી બાએ સાહેબને શુકનનો સવા રૂપિયો આપ્યો અને હું વિધિવત રીતે નિશાળે બેઠો. ત્યારે એડમિશન નામનો શબ્દ જન્મવાનો બાકી હતો. અષાઢી બીજના સપરમાં દિવસે આ રીતે બાળકોને નિશાળ બેસાડવામાં આવતા હતા. ગોળ ધાણા વહેંચાતા હતા. મણિભાઈ પ્રેમશંકર જોશી અમારા આચાર્ય હતા. બેઠી દડી અને ઊભા ઓળેલા વાળ, શિયાળામાં કોટ પેન્ટ પહેરીને આવે અને ઉનાળે પેન્ટ શર્ટ પહેરેલો હોય. રમૂજી સ્વભાવ અને નવા ગામથી સાયકલ લઈને અમારી શાળામાં આવે. બધા કહેતા કે મણિભાઈ સાહેબે એક વખત નાટકોમાં બહુ કામ કર્યું હતું, એટલે તેમની પાસે અભિનય કળા બેમિસાલ હતી. મિમિક્રી પણ સારી કરતા, એટલે મોટા ભાગે માત્ર બાળકો જ નહીં પણ ગામમાં પણ તેમની લોકચાહના સારી હતી. આમ તો અમારી શાળાની સ્થાપના અઢારસો સત્યોતેરમાં થયેલી તેવું નિશાળના પાટિયામાં લખેલું રહેતું. ખારા ઘોડામાં મીઠાનો વેપાર કરવા આવેલા બ્રિટિશરો શિક્ષણ પ્રત્યે જાગૃત હતા, એટલે અમારા ગામને કદાચ દોઢસો વર્ષ પહેલાં શાળા નસીબ થઈ હતી. દેશી નળિયાવાળા સીધી લીટીમાં હરોળબંધ ઓરડા અને લાંબી ઓસરીવાળી શાળા હતી. અંગ્રેજ સમયમાં આ શાળાનો ઉપયોગ જેલ તરીકે પણ થયો હોવાનું ઘરડા વડીલો વાત વાતમાં કહેતા. શાળાની ફરતી બાવળના કાંટાની વાડ હતી. ભણવા આવતી વખતે દફતર સાથે આસન પટ્ટો પાથરવા બાળકો સાથે લઈને આવતા.
વાદળી ચડ્ડી અને સફેદ બુશર્ટના ગણવેશની શરૂઆત થઈ ગઈ હતી. છોકરીઓને વાદળી ફ્રોક અને સફેદ બુશર્ટનો ગણવેશ હતો. દર વર્ષે સરકારમાંથી ખાદીના તૈયાર ગણવેશ અમારા માટે આવતા. લગભગ અમારા શરીરને બંધબેસતા ન આવે તેવા ખૂલતા માપના આ ગણવેશ પહેરવા તકલીફદાયક બની જતા. જોકે એ વખતે એક નૂર આદમી હજાર નૂર કપડાં જેવી કહેવતની બહુ ખબર નહોતી પડતી. એટલે ફિટિંગ ન આવતા ગણવેશ પહેરવામાં કોઈ નાનપ નહોતી. શાળાના ભણતર સાથે ઇતર પ્રવૃત્તિ પણ ખૂબ રહેતી. દર શનિવારે બાલસભા થતી, તેમાં બાળકો દુહા, છંદ, ગીતો અને બાળગીતો ગાતા. તેમાં બાળકની ટેલેન્ટ બહાર આવતી. હા, એ વખતે શિક્ષકો મારવામાં જરાય કંજુસાઈ નહોતા કરતા અને વાલીઓ પણ ક્યારેય તરફદારી કરવા નહોતા આવતા. વાંકમાં આવે તો માર ખાવો પડે તેવી સાદી સમજણ ત્યારે મજબૂત હતી. શિક્ષક પણ મોટા ભાગે ગામમાં રહેતા એટલે વિદ્યાર્થીઓના પરિવારથી પણ પરિચિત હોય. નિશાળમાં પ્રાર્થના થાય તેમાં પ્રગટાવવામાં આવતા દીવા, અગરબત્તી વિદ્યાર્થીઓ ઘેરથી લઈ આવતા. પ્રાર્થના મંત્રી, સફાઈ મંત્રી અને ક્લાસ મોનિટર જેવી જવાબદારીઓ બાળકોને વહેંચી આપવામાં આવતી. આથી સમૂહ જીવન ખીલતું. મોટા ભાગે સ્થાનિક પ્રવાસોનું આયોજન થતું. ક્યારેક બાજુમાં આવેલા જૂના પાદરના તળાવનો કે રણનો પ્રવાસ ગોઠવવામાં આવતો. ત્યારનું ભણતર વિદ્યાર્થી કે વાલી એકેયને ભારરૂપ નહોતું બનતું. ભણવા માટે લખલૂટ ખર્ચ નહોતો કરવો પડતો. વાલીઓમાં એટલી જાગૃતતા કદાચ નહોતી, પરંતુ શિક્ષક પૂરેપૂરા જાગૃત અને જવાબદાર રહેતા. એક દિવસ નિશાળની પાછળ છાનામાના બીડીના કશ ખેંચતા ઇતિયાને સાહેબ બારીમાંથી જોઈ ગયા. દબાતા પગે પહોંચી એ સાહેબે ઇતિયાના ગાલ ઉપર એવો તમાચો માર્યો કે બીડી હાથમાંથી છૂટી ગઈ અને લાલ ગાલ લાલચોળ થઈ ગયો. આજે ઇતિયો શહેરમાં મોટો જણ થઈ ગયો ને પાંચમાં પૂજાય છે. ક્યારેક અમારા ગામમાં આવે ત્યારે એ અચૂક યાદ કરે છે એ તમાચાને કારણે બીડી છૂટી ગયાના દિવસને અને કાયમ માટે બીડી છૂટી જવાથી એ રાજી થાય છે.
દોઢસો વર્ષની મારી શાળાની સફરમાં અનેક શિક્ષકો આવ્યા અને જતા રહ્યા. વિદ્યાર્થીઓ પણ વાલી બની અને વૃદ્ધ થઈ કેટલાક મોટા ગામત્રે જતા પણ રહ્યા છે. સમયનું કામ છે વહેતા રહેવાનું અને એ નિરંતર વહેતો રહે છે. મને એકડો ઘૂંટવનાર મણિભાઈ માસ્તર હવે નથી રહ્યા. તેમના સંતાનો શહેરમાં સ્થિર થઈ અને સુખી છે. પેલી અંગ્રેજ વખતની જૂની નિશાળના ઓરડા જર્જરિત થતાં તેને પાડી દેવામાં આવ્યા છે. કેટલાક નવા ઓરડા પણ બન્યા છે. નિશાળ ફરતે દિવાલ બની ગઈ છે. તેની અંદરના શિક્ષણની દુનિયા સુધી હવે નજર પહોંચતી નથી. કહેવાય છે કે શિક્ષણમાં વાલીની વિદ્યાર્થી સુધી પરિપક્વતા આવતી જાય છે. થોડા દિવસ પહેલાં જ એક ચમકતી ગાડીમાં બેસેલો ઇતિયો અને અમને આશ્રમ રોડના ઇન્કમટેક્સ પાસે મળી ગયો. એ અમને પૂછતો હતો કે હવે આપણી નિશાળમાં કોઈ ઇતિયો બીડી પીવે છે? કોઈ શિક્ષક તમાચો મારીને ઇતિયાની બીડી કાયમ માટે છોડાવી દેશે? ને બીજી ક્ષણે વરસાદ તૂટી પડ્યો. આવા જાણવાલાયક અને નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Gujju Vatoને સબસ્ક્રાઈબ કરો. તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયોને શેર કરો. રાધે રાધે મિત્રો.